બનાસકાંઠાના થરાદમાં શહેરના વોર્ડ નંબર બે અને ત્રણમાં ગટરના પાણીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આ અંગે અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં હોવાના સ્થાનિક નાગરિકોએ આક્ષેપ કર્યા છે. થરાદ શહેરમાં આવેલા વોર્ડ નંબર બે અને ત્રણમાં છેલ્લા બે માસથી રહીશો ગટરના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડ પર રેલાતા ખુલ્લી ગટરના દૂષિત પાણીનો નિકાલ કરવા સ્થાનિકો નગરપાલિકા અને પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. નારણદેવી પ્રાથમિક શાળા નંબર સાત પાસે છેલ્લા બે માસથી ગટર ઉભરાઈ રહી છે, જેના કારણે રોડ પર ગટરના ગંદા પાણી ફેલાતા લોકો પરેશાન થઈ ગયા છે. ગટરના દૂષિત પાણીના કારણે નારણદેવી મંદિર પ્રાથમિક હાઈસ્કૂલ અને બાલ મંદિરમાં આવતા બાળકો અને ગંજ બજાર જતા રાહદારીઓ અને સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીના બહિષ્કારની સ્થાનિક લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
વોર્ડ નંબર બે અને ત્રણ બોર્ડર ઉપર જ છે. તો લગભગ બે ત્રણ મહિનાથી જે નાળાની વિકટ પરિસ્થિતિ છે, ત્યાંથી પબ્લિક બધી હેરાન થાય છે કે જે પાણી આગળ જવાનું નથી, કારણ કે આગળ જે ગટર ભરાઈ જવાને લીધે પાણી નથી જતું, મતલબ આગળ તો આગળ ગટર જો સાફ સફાઈ કરાવી નાખે ને તો પાણી સીધું નીકળી જવાનું છે. એટલે અમે હવે રજૂઆત કરવા સાહેબને આવ્યા હતા, સાહેબે કીધું કે તમને જેમ બને એમ જલ્દી તમારા પાણીનો પ્રશ્ન નિકાલ કરી આપશું.
થરાદ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા લેખિતમાં, મૌખિકમાં, પણ અમારી ગટરનું કોઈ ધ્યાને લેતું નથી. અને ત્યાં મસ્જિદ, નાણદેવ સ્કૂલ, નાણદેવ મંદિર, મોગલ માતાનું ધામ આવેલું છે અને કેટલા સમયથી અમારો આ પ્રશ્નનો કોઈ નિકાલ આવી રહ્યો નથી અને ગંદકી ફેલાઈ રહી છે. અને નગરપાલિકાને જો રજૂઆત કરવા જાઓ તો અમને ખુલ્લી ખોટી રીતે નોટિસો ફટકારે છે કે તમારું આ દબાણ છે, આમ છે. અને ત્યાં ઓપન ગટરો એટલી આવેલી છે તો અમારે તમામે તમામ ગંદકી અમારી ઘર પાસે આવેલી છે. અને અત્યારે અમે થરાદ એસડીએમ સાહેબશ્રીને અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આવેલું છે અને એસડીએમ સાહેબે મને આશ્વાસન આપ્યું છે કે તમારું તાત્કાલિક કામ થઈ જશે.
આજે એસડીએમ ઓફિસ ખાતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અહીંના વોર્ડ નંબર ત્રણના વિસ્તારમાં સતત દોઢ મહિનાથી રોડ ઉપર પાણીની રેલમ છેલમના ગટરો તૂટી ગયેલી છે, નાળા નાખવામાં આવતા નથી અને બાજુમાં જનતા સ્કૂલ આવેલી છે, મોટી સ્કૂલ છે થરાદની, બીજા નંબરની હાઈસ્કૂલ છે અને નાણદેવી શાળા પણ આવેલી છે અને અનાજનું મોટું ગોડાઉન છે અને બાકી ધાર્મિક સ્થળો, નાણદેવી માતાનો મેઇન રસ્તો છે, અહીંને પશુ દવાખાનાનો મુખ્ય વિસ્તાર છે, એ રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, ભીતિ છે અને અહીંના નાગરિકો હેરાન પરેશાન થઈ જાય છે, ચાલીને જવાવાળા બહુ હેરાન થાય. છેલ્લા બે એક મહિનાથી આ સમસ્યાનો નાગરિકો બહુ સામનો કરી રહ્યા છે મુશ્કેલી અને બહુ મુશ્કેલીમાં અને બહુ તકલીફવાળો મામલો છે અને સ્કૂલના છોકરાઓ બીમાર પડે. નગરપાલિકાને અનેક વાર રજૂઆતો કરી છે છતાં કોઈ કામગીરી કરતી નથી.